હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છે શ્રી મેલડી માતાજી મંદિર વલાસણ ગામમાં, જે આણંદથી માત્ર 7 કિલોમીટર અને વડોદરાથી 42 કિલોમીટર દૂર આવેલું છે. તો ચાલો મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરવા માટે મંદિરની અંદર જશું અને માતાજીના દર્શન કરશું. તો તમે જોઈ શકો છો કે આગળ ફૂલોનું તોરણ બનાવેલું છે, જય માં મેલડી માતાજી લખેલું. અને આપણે પાટોત્સવના બીજા દિવસે જ આવ્યા છીએ, તે માટે મંદિર ખૂબ જ સરસ રીતના શણગારવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ ડેકોરેશન કરેલું છે. અને આ મંદિરની અંદર જે ઝુમ્મર લગાવેલું છે તે છે. અને મિત્રો, આપણે જે બાજુમાં મૂર્તિ છે અંબા માતાજીના, તેના દર્શન કરી લીધા છે. તો મિત્રો, આ મંદિર આણંદથી પણ નજીક છે, તો તમે અહીંયા આવવા માટે આણંદથી પણ આવી શકો છો. અને મિત્રો, આ મારો વિડીયો લાસ્ટ સુધી જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને જય મા મેલડી માતાજી કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો કે બહુ જ સુંદર અને અદ્ભુત મંદિર છે જે બનાવવામાં આવ્યું છે. તો આ મંદિરનો જે ઇતિહાસ છે તે તમે અહીંયા પોઝ કરીને વાંચી શકો છો. અને હવે આપણે મંદિરની બહાર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે બહુ જ સુંદર અને અદ્ભુત મંદિર બનાવેલું છે. અને જે સામે દેખાઈ રહ્યું છે ત્યાંથી તમે પ્રસાદી અને નારિયેલ લઈ શકો છો. અને આપણે જે મંદિરના પટાંગણ છે ત્યાં આપણે છીએ અને માતાજીના દર્શન પણ આપણે કરી લીધા છે. તો ચાલો મિત્રો, હવે જે બીજું અંબા માતાજીનું મંદિર છે ત્યાં પણ દર્શન કરીએ. અને તમે જોઈ શકો છો કે અહીં જે મંદિરમાં ઝુમ્મર લગાવેલા છે તે બહુ સુંદર અને અદ્ભુત છે. અને મિત્રો, તો મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા વિડીયો જોવા માટે મારા બીજા વિડીયો પણ જોજો માતાજીના દર્શન કરવા માટે. અને તમે જોઈ શકો છો કે આજુબાજુમાં ખૂબ જ સુંદર મોટું મેદાન છે અને સારી રીતના શણગારવામાં આવેલું છે મેદાન. અને આ આપણે હવે માતાજીના દર્શન કરી રહ્યા છીએ. અને મિત્રો, તો અહીંયા મંદિર જે છે તેમાં આપણે દર્શન કરી લીધા છે. અને હવે એક મંદિરની પાછળ પણ એક મંદિર છે, ત્યાં જ આપણે થોડી વારમાં દર્શન કરવા માટે જશું.
તમે જોઈ શકો છો કે મેલડી માતાજી નો યાત્રાધામ વલાસણમાં પાટોત્સવ હતો, તેના બીજા દિવસે આપણે આવેલા છીએ. તે માટે અહીંયા બહુ જ સુંદર રીતના બધું સંપૂર્ણ મંદિર સારી રીતના શણગારવામાં આવેલું છે. મિત્રો, અહીંયાની પ્રસાદી જે હતી તે હવે આપણે લઈ લીધી છે અને માતાજીના દર્શન પણ ખૂબ સારી રીતના થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ફૂલોથી અને રંગબેરંગી પડદાઓથી બહુ જ સુંદર અને સારી રીતના મંદિરને શણગારવામાં આવેલું છે. તો મિત્રો, માતાજીનું મંદિર ખુલી ગયું છે, તો મેલડી માતાજીના આપણે હવે દર્શન કરી લીધા છે અને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. માતાજીના દર્શન બહુ જ સારી રીતના થઈ ગયા છે અને ખૂબ જ સારું ડેકોરેશન કરેલું હતું. બાજુમાં જ હનુમાનજી મહારાજનો મૂર્તિ છે, ત્યાં પણ આપણે હવે દર્શન કરી લીધા છે. હવે અંબા માતાજીના પણ દર્શન કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે ઉપર ખૂબ જ મંદિરમાં સારી કોતરણી કરેલી છે અને ઝુમર પણ બહુ સરસ રીતના લગાવવામાં આવ્યું છે. તો અહીંયા પણ આપણે માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છીએ અને જય મા માતાજી. તો ચાલો મિત્રો, હવે આપણે જે મેઇન મંદિર છે તેની પાછળ દર્શન કરવા માટે જઈએ, જ્યાં બહુ જ સુંદર અને અદ્ભુત મંદિર છે. ત્યાં હવે આપણે થોડી વારમાં જશું. આ તમે જે કેળાનું ઝાડ છે ત્યાં છે, જ્યાં મેલડી માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે તે છે. અને આ તમે જોઈ શકો છો કે મંદિરની ધજા ફરકી રહી છે, એ ખૂબ જ અદ્ભુત દેખાઈ રહી છે. તો માતાજીના ધજાના દર્શન કરો. જય મેલડી માતાજી કમેન્ટમાં ખાસ લખજો મિત્રો, અને મારા વિડીયો સંપૂર્ણ જોજો. તમે જોઈ શકો છો મિત્રો કે મંદિર બહુ જ અદ્ભુત અને સુંદર છે અને એનું મેદાન ખૂબ જ મોટું બનાવવામાં આવેલું છે. અને અહીંયા પ્રસાદીની પણ વ્યવસ્થા છે, જે તમે મંદિરની પાછળની સાઈડ છે ત્યાંથી લઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે મેલડી માતાજીનું જ્યાં પ્રાગટ્ય સ્થાન છે તે જગ્યાના દર્શન કરવા જઈએ. શ્રી મેલડી માતાજી પ્રાગટ્ય સ્થાન, કેરડાનું વૃક્ષ જ્યાં છે ત્યાં. અને ચાલો મિત્રો, હવે આપણે મેલડી માતાજીના દર્શન કરી લઈએ.
માતાજીના ખૂબ જ સારી રીતના દર્શન થઈ ગયા છે. જે પ્રાગટ્ય સ્થાન છે મેલડી માતાજીનું ત્યાં. આ મંદિરમાં જ્યાં પ્રાગટ્ય સ્થાન હતું તે છે મેલડી માતાજીનું સિંદુરિયા કેરડાનું વૃક્ષ જ્યાં છે ત્યાં માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બહુ જ સુંદર અને અદ્ભુત પણ મંદિર છે. આ મંદિર આણંદથી માત્ર 6-7 કિલોમીટર જ દૂર છે અને વડોદરાથી 42 કિલોમીટર દૂર છે. તો અહીંયા તમે દર્શન કરવા માટે આવી શકો છો મિત્રો. તો મિત્રો, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાસ્ટ સુધી જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો અહીંયાથી તમે પ્રસાદી પણ લઈ શકો છો, જે નારિયેલ અને ચુંદડી અહીંયા મળે છે અને બહુ જ સારી રીતના દર્શન થઈ ગયા છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી.